મોરડી ગામને નવું વસાવવાની શરૂઆત કરે અને ગામે ગામથી એને કુંભારોને બોલાવવા માંડ્યા છે નળિયા ઉતારવા માટે. ગામે ગામથી કુંભારો આવવા માંડ્યા અને એમાં મોલડીના પાદરમાં બધા કુંભારની હારે ગેબીનાથનો જેને પંજો લાગી ગયો છે, પાંચાળની જે ડુંગરમાળ છે એમાં હરવો હોય, એ હાલેમાળ હોય, ઠાંગો હોય કે માંડવ હોય, માંડવના ડુંગરમાં આજે પણ જેને સિદ્ધાઈ પ્રાપ્ત કરવા માટે હિન્દુસ્તાનના ચાર જે સિદ્ધ ક્ષેત્રો ગણાય એમાંનો એક માંડવ ક્ષેત્ર ગણાય પાંચાળનો. અને ત્યાં ગેબીનાથજીની ધૂણી ધકતી હોય અને એ ગેબીનાથજીનો એક શિષ્ય આપો મેપો કુંભાર છે અને મેપા ભગત છે જેને અલખનો આરાધ લાગી ગયો છે, ચર્મચક્ષુ બંધ થઈ ગયા છે, અંતરના કબાટ ઉઘડી ગયા છે અને ત્રિલોકના નાથની હારે વાતો કરવા માંડેલો ભગત છે. એ આજ આપારતા મોલડી વાળા એ બધાય કુંભારોને નળિયા ઉતારવા બોલાવ્યા છે. એમાં આજ મેપો ભગત પણ આવ્યા છે. પણ એમાં થાતા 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 જેઠ ઉતરવા માંડેલો અને આહાર મહિનામાં બરોબર આપની માલપા ગાની ખરી જેવી નાની એવી વાદળી ચડી પણ જાતો આખો આભા મંડળ છે એ વાદળાથી હાંકડો થવા મંડાયેલો. ગઢ હળી સલદલ ગાપ વલકલ મંદ પ્રબલા મલકતી દીપ્તિયા ખડખડ નસી નવડા શામ ઘોંઘટ છુપતી અબલાંગ કેલી કરત કેલી વ્યોમ વેલી લલવલી ગાસાટ ગમગમ ધરા ધમધમ વરલ ચમચમ વીજળીજી વરલ ચમચમ વીજળી કાળા ડિબાંગ વાદળાના હાથ હાથ પડીને ચીરીને સમ કડક દણ રળાલાલાલ છમ રળાલાલાલ છમ કરી નિશાની પહાડના ખોબરા મણી કે વીજળીઓ ફાડવા અને કાયર માણાના કાળજા ફાટી જાય એવા કડાકા થવા માંડ્યા. અને કુંભાર છે ઈ નળિયાના કાચા નિભાડા પલ્લી જશે એની ચિંતાની માલપા બધા ભેગા થઈ ગયા. આપો રતો દોડીને આવ્યા છે, બધાય ચિંતામાં છે, પણ એક કુંભારના હૈયામાં ચિંતા નથી, મેપા ભગતના હૈયામાં ચિંતા નથી. એને તો ઠાકરનો આધાર લઈ લીધો છે, ઠાકરનું શરણું લઈ લીધું છે, ત્રિલોકના નાથનો આશરો લઈ લીધો છે. ઈ મેપા ભગત થડકતા નથી અને પોતાના નિભાડાની પાસે જઈ અને આભમાંથી વીજળીનો કડાકો થયો અને વરસાદ મુસળધારે વરસવાની શરૂઆત થઈ. પેલા પોલાનું પોતાનું પહેરેલું કેડિયું છે ઈ કાઢીને લાંબા હાથ ઠાકરની હામા કરીને કીધું તો કે હે ઠાકર, આ નિભાડો તારા હું શરણમાં સોંપું છું, આ કેડિયાની ઓછે નિભાડાને પલળવા દેતો ને કર્યો ભાઈ કેડિયાનો ઘાવ. પણ કેડિયાનો ઘા કરતા વરસાદ અનરાધાર શરૂ થયો. કહેવાય છે કે બધાયના નિભાડા હતા એ ઓગળી ગયા, પણ મેપા ભગતનું એક નળિયું નહોતું ઓગળ્યું. પરમાત્માની હારે જેનો તાર લાગી જાય, પરમાત્માની હારે જેના હૈયાના મેળાપ થઈ જાય, એને પરમાત્મા કોઈ દિવસ જગતના ચોકમાં ભૂંડો નથી લાગવા દેતો. ઈ મેપા કુંભારના પગ છે તે દિવસે આપાર હતા, મોલડી વાળાએ પકડી લીધા હતા. હવે મારે દુન્યવી સમાજના ગામ ગરાહવા મને રસ નથી મેપા ભગત, મને પંજો નિમી દ્યો. કુંભારના દીકરાને નહીં, સમાજના કોઈ પણ માણસને કાઠી દરબારો સિવાય આપા શબ્દથી નવાજવામાં નથી આવતો. થાનગઢનો એક જ કુંભાર ભગત એવો જન્મો જેને આપો શબ્દ લાગે નામની આગળ, આપા મેપા ભગત તરીકે ઓળખાય, આપો શબ્દ લાગે જેની આગળ. કાઠીઓએ સ્વીકાર્યું. કાઠી જેવી કોમ અશ્વનો સ્વાર્થી હાથ હથિયાર લઈ કાઠીએ કાઠિયાવાડ કીધો એ કોઈને સ્વીકારે નહીં, પણ આપા મેપા કુંભારને આપા મેપા તરીકે બોલાવતો આખું કાઠી મંડળ, પંચાળનું કાઠી મંડળ બોલાવતું છે. ઈ તાકાત આપા રતા મોરલી વાળાએ પગ પકડ્યા. મેપા ભગત, તમારા શરણમાં છું, હવે મારે સંસારના માર્ગે નથી હાલવું બાપ, મને પંજો નિમી દ્યો. અને તેથી મેપા ભગતે ચાકડો ફેરવતા ફેરવતા કીધું તો અરે ભલા માણસ, આપા રતા પંજો નીમવા વાળો હું તો કોણ હતો? પણ જો ખરેખર તારા હૈયાની માલપા જો હવે હેમાળો સ્થિર થવા માંડ્યો હોય, તારા સંસારની અગનજાળા હું જો બંધ થવા માંડી હોય ને, તો એક દિવસ તને રસ્તો બતાવવા વાળો, એક દિવસ તને પંજો નીમવા વાળો જરૂર મળી જશે. અને ઈ આપા રતા મોલડી વાળા પોતાની વાડીએ જાય. પછી તો ઠાકરની હારે ઠાકર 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 તાર લાગેલો. ખબર નથી, ગુરુ નથી, પરંપરાની ખબર નથી, ભક્તિની આરાધની ખબર નથી. એ આપા રતા ઠાકરનું સ્મરણ કરે. એમાં એક દિવસ ત્રણ દિવસથી એક બકરી આવે છે, બકરી ઊભી રહે છે, બકરી જાતી નથી. એટલે મેપા ભગતને આપા રતાને એમ થયું મોલડીવાળાને કે કદાચ આ બકરીને કદાચ કોઈ જંગલી જાનવર મારી નાખશે. ત્રણ દિવસથી મારી વાડીમાં બકરી આવે છે, ક્યાં વહી જાય છે ખબર નથી પડતી. આજે આ બકરીની વાહે વાહે જવા દે. અને બકરીની વાહે વાહે હાલતા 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 ઠાંગા ડુંગરની માંડવની ગુફાની માલપા એ બકરી ગઈ ભાઈ.